chotila ખાતે રાજકોટ રેન્જ આઇજી દ્વારા વાર્ષિક ઇન્સ્પેક્શન અંતર્ગત મુલાકાત લેવામાં આવી હતી અને ચોટીલા પોલીસ મથકની વર્ષ દરમિયાન કામગીરીનું રેન્જ આઇજી દ્વારા નિરીક્ષણ પણ કરવામાં આવ્યું હતું. છેલ્લા એક વર્ષમાં સારી કામગીરી કરનાર પોલીસ કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત પોલીસ મથક ઉપરાંત પોલીસ લાઇનનું પણ ખાસ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. બીજી તરફ વાત કરીએ તો પોલીસ કર્મચારીઓ તેમજ તેમના પરિવારજનો સાથે પણ રેન્જ આઈજી દ્વારા ખાસ ચર્ચા કરવામાં આવી હતી, જેમાં ચોટીલા પોલીસ દ્વારા છેલ્લા વર્ષમાં કરેલ કામગીરીને રેન્જ આઈજી દ્વારા બિરદાવવામાં પણ આવ્યું હતું. ચોટીલા પોલીસ દ્વારા સમગ્ર તાલુકામાં કાયદો અને વ્યવસ્થા સારી રીતે જાળવી રાખ્યો છે. આ ઉપરાંત પોલીસ અને પ્રજા મિત્ર છે, તેમજ પ્રજાજનો સાથે સંકલન કરી સારી કામગીરી કરવામાં આવશે તેવું પણ જણાવ્યું હતું.
ઇન્સ્પેક્શનમાં પધાર્યા, તેમાં શું તમને ચોટીલા સ્ટાફમાં?
આજે સુરેન્દ્રનગર જિલ્લાનો વાર્ષિક ઇન્સ્પેક્શન નિમિત્તે ચોટીલા પોલીસ સ્ટેશનની મુલાકાત લેવામાં આવેલી છે. ચોટીલા પોલીસ સ્ટેશનની તમામ પ્રકારની જે કામગીરી છે એનો રિવ્યૂ કરવામાં આવેલો છે. આ રિવ્યૂ દરમિયાન જે ક્રાઇમની કામગીરીઓ, ટ્રાફિક હોય, વ્યવસ્થા હોય, વહીવટના પ્રશ્નો હોય, પોલીસના રહેણાંકના પ્રશ્નો હોય, પોલીસ લાઇનમાં જે ફેમિલી રહેતી હોય ફેમિલી સાથે પણ ઇન્ટરેક્શન કરવામાં આવેલું છે. અને વર્ષ દરમિયાન જે સારી કામગીરી કરનાર જે પોલીસ અધિકારી કર્મચારીઓ છે એને અવોર્ડ પણ આપવામાં આવેલા છે. એને પ્રશંસાપત્ર સાથે એનું બહુમાન પણ કરવામાં આવેલું છે. પોલીસ અને પબ્લિક વચ્ચે સારો સંકલન, સુમેળ, વ્યવસ્થા ઊભી થાય એના માટે દરેક અધિકારી કર્મચારી દિશામાં કામગીરી કરશે. પોલીસની વર્ષ દરમિયાનની કામગીરી ખૂબ જ સારી કામગીરી છે. તમામ પ્રકારની ગુનાઓ છે એ ખૂબ જ કંટ્રોલમાં છે. ચોટીલા આપને ખ્યાલ છે કે પવિત્ર યાત્રાધામ છે, આની જે સુરક્ષા બાબતમાં પણ આજે ચર્ચા કરેલી છે અને યાત્રાળુઓને કોઈ પણ પ્રકારની તકલીફ નહીં પડે એ પ્રકારની વ્યવસ્થાઓનો પણ કેવી રીતે વધારો કરી શકાય એ દિશામાં પણ આજે પોલીસ દ્વારા અમે અહીંયા ચર્ચા કરેલી છે અને ભવિષ્યમાં પણ આ કામગીરીમાં પોલીસ વધારે સારી કામગીરી કરે છે એવી અપેક્ષા રાખું છું. આજે અમારા તમામ અધિકારી કર્મચારીઓ, એસપી સુરેન્દ્રનગર, ડીવાયએસપી લીંબડી સાથે રાખી પોલીસ લાઇનની પણ મુલાકાત લેવામાં આવેલી છે અને પોલીસની લાઇનની પણ વ્યવસ્થાઓની અમે સમીક્ષા કરી છે. પોલીસના બાળકોને, મહિલાઓને તમામ પ્રકારની વ્યવસ્થાઓમાં સાથે રાખી અને વધુમાં વધુ સારી કામગીરી કરી શકાય એ પ્રમાણે આજે અમ લોકોને માહિતગાર કરવામાં આવેલા છે.
સાહેબ, અહીંયા જે પોલીસ લાઇનમાં ક્વાર્ટરો છે તે હાલ સો વીસ જ છે અને એકસો ને બે એકસો ને દસ પોલીસ કર્મચારીઓ છે મોલડી અને ચોટીલામાં. તે અનેક લોકોને અપડાઉન કરવું પડે છે. તમે એક એ લોકોએ સરકારમાં પણ રજૂઆત કરેલી એવી સાંભળો છે, જો થોડીક.
જે મિટિંગ રાખી સંમેલનમાં એમાં એ મુદ્દો પણ ચર્ચા કરેલી છે અને રાજ્ય સરકારમાં અમારી જે દરખાસ્ત મોકલી અને ચોટીલા જે રહેણાંક વિસ્તાર છે એને કેવી રીતે વધારે પ્રાયોરિટી આપી શકાય એ બાબતમાં પણ સરકારમાં અમે પત્રવ્યવહાર કરશું અને ટૂંક સમયમાં એ લોકોને અમારા જે અધિકારી કર્મચારીને જે રહેણાંકની તકલીફ છે એનો ઉકેલ આવે એ પ્રકારના અમે પ્રયાસ હાથ ધરશું.